એશિયાના સૌથી મોટા તમાકુ માર્કેટયાર્ડ વિજાપુરમાં તમાકુની આવક શરૂ થઈ ગઈ છે. MAHESANA ઉપરાંત સાબરકાંઠા, ગાંધીનગર અને ખેડા જિલ્લામાંથી વિજાપુર તમાકુ માર્કેટયાર્ડમાં હાલમાં દૈનિક 35થી 40 હજાર બોરી તમાકુની આવકો થઈ રહી છે. 1 એપ્રિલથી શરૂ થયેલા વિજાપુર તમાકુ માર્કેટયાર્ડમાં અત્યાર સુધીમાં 5.50 લાખ બોરી તમાકુની આવકો થઈ ચૂકી છે. 15મી જૂન સુધીમાં સિઝનમાં વિજાપુર તમાકુ માર્કેટયાર્ડમાં અંદાજે 10 લાખ બોરી તમાકુની આવક થવાનો અંદાજ વેપારીઓ રાખી રહ્યા છે.
અત્યારે ખરીદનારમાં તો લોકો અહીંયા વિજાપુર તાલુકાના જ વેપારીઓ બધા હોય છે. પોતાના ગોડાઉનમાં, પ્રોસેસ હાઉસમાં લઈ જઈએ છીએ, એને સાફસૂફ કરીને તૈયાર કરીને અમે આખા ઇન્ડિયામાં ગુટકા, મિરાજ બ્રાન્ડ, ગમે તે કોઈ બ્રાન્ડ પૂરીવાલા અમારા અહીંથી કમિશન એજન્ટો લઈ જાય છે અને સમગ્ર Gujarat માં ગણો કે ગમે તો ગણો ઇન્ડિયામાં આ તમાકુ જાય છે.
વિજાપુરની આજુબાજુના વિસ્તારોમાં પાકતી કલકત્તી તમાકુનો ગુટખા તેમજ ખાવામાં વપરાશ થાય છે. તેથી વિજાપુર તાલુકામાં તમાકુના પ્રોસેસ માટે 250 જેટલા પ્રોસેસ હાઉસ આવેલા છે. આ ઉપરાંત વિજાપુર તમાકુ માર્કેટયાર્ડમાં તમામ સુવિધાઓ સાથે 84 જેટલા પ્લોટ બનાવવામાં આવ્યા છે. તેના કારણે તમાકુના સ્થાનિક ખરીદારો વિજાપુર તમાકુ માર્કેટયાર્ડમાં ખરીદી કરતા આવવા હોવાથી ખેડૂતોને તમાકુના પોષણક્ષમ ભાવ મળી રહે છે. જેથી વિજાપુરની આજુબાજુના 100 કિલોમીટર વિસ્તારમાં ખેડૂતો તમાકુના વેચાણ માટે વિજાપુર તમાકુ માર્કેટયાર્ડને પસંદ કરે છે.
અત્યારે ખેડૂતોને ભાવ તમાકુના ખેડૂતો જેવી ક્વોલિટી લાવે એવા અલગ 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 વક્કલના અલગ અલગ ભાવ થાય છે. ક્વોલિટી પ્રમાણે ભાવ થાય છે. નીચામાં એ 20 કિલોના 1000 રૂપિયાથી ઊંચામાં સારી ક્વોલિટીના 1600 રૂપિયા સુધી ખેડૂતને ભાવ આપવામાં આવે છે.
તમાકુના પાકમાં ચાલુ વર્ષે વાતાવરણ અનુકૂળ રહેતા ખેડૂતોને ઉત્પાદન સારું મળ્યું છે. જ્યારે ગત વર્ષની સરખામણીએ તમાકુમાં રૂપિયા 400નો ભાવ વધારો મળતા તમાકુ પકવતા ખેડૂતો પણ ખુશ થયા છે.
ઠંડીના કારણે ઉત્પાદન સારું સારું એવું ખેડૂતો લઈ શક્યા છે અને માર્કેટમાં આવકે છે અને સારા ભાવે જળવાઈ રહ્યા છે. 1000 ઉપરના ભાવ જળવાઈ રહ્યા છે. એટલે તમાકુમાં આ સાલ ખેડૂતો સારો અને આવતી સાલે થોડી વધારે વવા એવી ધારણા છે અમારે ખેડૂતોની.
વિજાપુર તમાકુ માર્કેટયાર્ડમાં દર વર્ષે 10 લાખ બોરી તમાકુની આવક થાય છે. તેમાંથી 50% એટલે કે 5 લાખ બોરી ફક્ત મિરાજ કંપની ખરીદી લે છે, જ્યારે બાકીની 50% તમાકુનું સમગ્ર દેશમાં વેચાણ થાય છે. તેથી વિજાપુર પંથકમાં પાકતી તમાકુની હંમેશા માંગ રહે છે અને તેના કારણે તમાકુ પકવતા ખેડૂતોને પણ તમાકુના પોષણક્ષમ ભાવ મળી રહે છે. કેમેરામેન અરવિંદ પ્રજાપતિ સાથે સુરેશ મણોલ.